સુરત શહેર હોમગાર્ડ્સ દ્વારા વિશ્વ લીવર દિવસની ભાગરૂપે સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત ગુજરાત અભિયાનની કરવામાં આવી હતી સરકારના ગૃહ વિભાગના હોમગાર્ડ્સ દળના કમાન્ડન્ટ જનરલ શ્રી મનોજ અગ્રવાલના માર્ગદર્શન તેમજ સુરત શહેર કમાન્ડન્ટ ડોક્ટર પ્રફુલ સિરોયાના માર્ગદર્શન હેઠળ શહેરના છ યુનિટ અને એક મહિલા યુનિટના કુલ તેરસો ઇઠ્યોતેર હોમગાર્ડ ને પહેલું શુક્તિ જાતે નડ્યા તે વ્યક્તિ વ્યક્તિ માટે પાયાની અને આવશ્યક બાબત બને મેદસ્વીતા પ્રત્યે લોકોમાં જાગૃતિ આવે તેવા પ્રયત્નો સાથે બી ઝોન વરાછા ખાતેથી ઇન્ટરવેલ ક્લબ ઓફ સુરત ઇસ્ટના પ્રમુખ ડૉક્ટર ઈલા મેઘાણી દ્વારા ચાર બાબતે ધ્યાન રાખવા માટે જણાવ્યું સંતુલિત આહાર ફળો શાકભાજી મિલેટયુક્ત ખોરાક લેવો જોઈએ ગળ્યું અને ટળેલું જંક ફૂડ ખાવાનું તાળો જીવનશૈલીમાં નિયમિત કસરત પૂરતી ઊંઘ તણાવનું વ્યવસ્થાપન છે છથી સાત કલાક ઊંઘ સમયસર ભોજન કમાન્ડન્ટ ડોક્ટર સિરોયાએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારના આરોગ્ય મંત્રાલય શ્રી જેપી પી નડ્ડાના માર્ગદર્શન નીચે ખાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે સી ઝોનમાં સેકન્ડ ઇન કમાન્ડ શ્રી પ્રણવ ઠાકર સી ઝોનમાં ઓશી ગિરીશ પટેલ અને અન્ય અધિકારી સાથે સ્ટાફ ઓફિસર તાલીમ મેહુલ મોદી સ્ટાફ ઓફિસર મેડિકલ ડોક્ટર જિગ્નેશ પટેલ ટાપ ઓફિસર મહિલા ધર્મિષ્ઠાબેન અને ઓશી એ ઝોન દિનેશ પરમાર સાથે એ ઝોન અને મહિલા યુનિટ ડ્રાન્ડેડ ઝોનમાં રાકેશ ઠક્કર સચિન યુનિટ અધિકારી થોમસ પથારે ઝોન જયંતિભાઈ દવે કાર્યક્રમમાં ભાગ લઈને સફળ બનાવ્યો હતો કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાશમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત